નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 9 ઓક્ટોબર 2020 અને શુક્રવાર, વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ 10, પ્રકરણ નંબર 6, ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. મિત્રો, કેમ ચાલે છે બધું? પ્રવાસની કામગીરી બરાબર વ્યવસ્થિત જ ચાલે છે ને? નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા બધા મિત્રો? ઓકે, તો ફરી પાછા બસમાં બેસીને આપણો પ્રવાસ ચાલુ જ રાખવાનો છે, બરાબર છે? હવે આપણે જવાનું છે મિત્રો કર્ણાટક બાજુ. દરેકને કર્ણાટકમાં મજા જ આવશે. ચાલો આપણે મિત્રો બરાબર બેસી જાઓ બસમાં. બસમાં સૂચનાની ખબર છે ને? બારી કોઈ ખોલવાની નથી, કાચમાંથી હમ્પીને જોવા જવાનું છે. પછી નીચે ઉતરીને આપણે આખું હમ્પી વિશે અભ્યાસ કરશું, બરાબર? ચાલો આપણે પ્રવાસ સ્ટાર્ટ કરીએ, હમ્પી જોવા માટે જઈએ. હમ્પી કર્ણાટક રાજ્યના બેલારી જિલ્લાના હોસ્પેટ તાલુકામાં આવેલું છે. મિત્રો, બરાબર પરફેક્ટ આપણને એડ્રેસ આપી દીધું છે. ક્યાં એવું છે? કર્ણાટક રાજ્ય, બેલારી જિલ્લા, હોસ્પેટ તાલુકામાં હમ્પી આવેલું છે. હમ્પી વિજયનગર સામ્રાજ્યની રાજધાનીનું સ્થળ હતું. મિત્રો, વાર્તા કહેતા કહેતા આપણે ભણતા જઈએ અને જોતા જઈએ. આ હમ્પી આવી ગયું, ખબર પડી ગઈ ને મિત્રો? ઉતરી જાઓ નીચે, હાલો ફટાફટ આપણે હમ્પી વિશે જોતા જઈએ. વિજયનગર સામ્રાજ્યની રાજધાનીનું સ્થળ હતું. વિજયનગરના શાસકો છે ને મિત્રો, કલા પ્રેમી હતા. બહુ કળાની અંદર બહુ રસ હતો. તેમના રાજ્યકાળ દરમિયાન વિજયનગર રાજ્યમાં સ્થાપત્ય કળા વિશિષ્ટ શૈલીનો વિકાસ થયો હતો. કૃષ્ણદેવરાય છે ને એ પ્રથમ, એના સમયમાં આ સ્થાપત્ય શૈલી એકદમ સર્વોત્તમ શિખરે પહોંચી હતી. મિત્રો, ટૂંકા પ્રશ્નની અંદર એમસીક્યુમાં ખાલી જગ્યામાં યાદ રાખજો, કૃષ્ણદેવરાયના પ્રથમના સમયમાં સ્થાપત્ય શૈલી એકદમ સર્વોત્તમ શિખરે પહોંચી ગઈ હતી. વિજયનગર સ્થાપત્ય શૈલીનું મુખ્ય વિશેષતા વિશાળ પથ્થરોને કોતરી અને કરવામાં આવેલા જે ભવ્ય, ઊંચા અને કલાત્મક સ્તંભ છે.
સ્તંભ અને સ્તંભાવલીઓ પરના જે દેવો, મનુષ્ય, પશુ, યોદ્ધા, નર્તકી વગેરેના ઘણા સુંદર અને કલાત્મક શિલ્પો. જો મિત્રો અહીંયા બરાબર જોયો, મારી આરે આરે રાઉન્ડ થઈ જાઓ અને આ કલાત્મક શિલ્પો છે તમે જોઈ લ્યો, બરાબર અહીંયા કંડારેલા છે. જોઈ લીધા બરાબર? દેવોની મૂર્તિ છે ક્યાંક, જો મનુષ્યની છે, પશુઓની છે, યોદ્ધાઓની છે, નર્તકીની છે. આ બધા કલાત્મક દ્રશ્યો જોઈ લ્યો મિત્રો, શિલ્પ કંડારેલા છે એ જોઈ લીધા. હવે આગળ ચાલો, વિજયનગર સામ્રાજ્યમાં હમ્પી છે ને, એ હમ્પી એ નગરમાં કૃષ્ણદેવરાયના સમયમાં, બરાબર યાદ રાખજો, કંઈક ને કંઈક વિશેષતા આવે જ છે. કૃષ્ણદેવ રાયના સમયની અંદર વિઠ્ઠલ મંદિર અને હજારા રામ મંદિર એનું નિર્માણ થયું હતું. આ બે ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય. હમ્પીની અંદર જોવાલાયક બે મંદિર, એમાં વિઠ્ઠલ મંદિર અને હજારા રામ મંદિરનું નિર્માણ થયું હતું. આ ઉપરાંત અહીં વિરૂપાક્ષી મંદિર શ્રી કૃષ્ણનું અને અચ્યુતરાયના મંદિરો પણ જોવાલાયક છે. મિત્રો અહીંયા આવી જાઓ, તમને ત્રણે ત્રણ મંદિરો બતાવી દઉં. વિરૂપાક્ષીનું મંદિર જો આ છે, અહીંયા જોઈ લો તમે, શ્રી કૃષ્ણનું અને અચ્યુતરાયના મંદિરો પણ અહીંયા આવેલા છે. મિત્રો આ વાત આપણી થઈ હમ્પીની. ચાલો ચાલો હવે આગળ જઈએ આપણે, અને આગળ જઈને આપણે જોવાનું છે પાછું દિલ્હી તરફ જવાનું છે મિત્રો. ઉપર નીચે ઉપર નીચે થવાનું જ છે પ્રવાસમાં, તો જ મજા આવે ને તો જ ઉપર નીચે ઉત્તરમાં ઘડીક દક્ષિણમાં આવો ને તો જ ભૂખ લાગે, બરાબર ને? આજનું મેનુ પણ સારું છે, બરાબરની બધાને મજા આવી જશે એવું. ચલો પાછા આપણે દિલ્હી તરફ થોડાક વળીએ અને જોવા જઈએ છીએ આપણે હુમાયુનો મકબરો. હુમાયુનો મકબરો, મકબરો એટલે મિત્રો કબર. દિલ્હીમાં આવેલ મુઘલકાલીન સ્થાપત્યનો સૌથી શ્રેષ્ઠ નમૂનો છે. હુમાયુના મૃત્યુ બાદ આ મકબરાનું નિર્માણ તેમના પત્ની હમીદા બેગમે કરાવ્યું હતું. આ યાદ રાખજો મિત્રો ખાસ. હુમાયુના મૃત્યુ બાદ આ મકબરાનું નિર્માણ છે તેમની પત્નીનું નામ છે હમીદા બેગમ, એને કરાવ્યું ઈરાની શૈલીમાં. ખાસ યાદ રાખજો. નિર્માણ પામેલ આ મકબરામાં લાલ પથ્થરની સાથે સાથે સફેદ પથ્થરનો પણ ઉપયોગ એકદમ કુશળતાપૂર્વક કરવામાં આવ્યો છે, બરાબર છે? આની અંદર ટૂંકી જ માહિતી છે એટલે યાદ રહી જાય એવી જશે, બરાબર? હવે આપણે આગળ જે હજી એકાદું સ્થળ લઈએ જ લઈએ, કારણ કે નજીક જ છે ને, દિલ્હીથી નજીક જ ઉત્તર પ્રદેશ છે, તો ભેગો ભેગો આગ્રાનો કિલ્લો જોતા જ જઈએ. પછી આપણે આગળ એક રહેવા માટેની બરાબરની સારી વ્યવસ્થા છે ત્યાં આરામ કરી લેશું અને જમી લેશું અને પછી આગળના પ્રવાસે પરમ દિવસે નીકળશું, બરાબર? આજે ભેગા ભેગા આવ્યા છે તો આગ્રાનો કિલ્લો જોતા જ જઈએ. ઉત્તર પ્રદેશના આગ્રા શહેરની અંદર આવેલ આ કિલ્લાનું નિર્માણ લાલ પથ્થરથી થયેલ હોવાથી તેને શું કહેવામાં આવે છે? લાલ કિલ્લો કહેવામાં આવે છે. આ કિલ્લાનું બાંધકામ અકબરે ઈસવીસન 1565માં કરાયું. મિત્રો યાદ રાખજો, ઉત્તર પ્રદેશ, આગ્રા, લાલ કિલ્લો.
અકબર 1565 આગ્રાના કિલ્લા ઉપર હિન્દુ અને ઈરાની શૈલીની એ સ્પષ્ટ છાપ જોવા મળે છે. 70 ફૂટ ઊંચી દિવાલ ધરાવતા આ કિલ્લાનો જે ઘેરાવો 1.5 માઇલનો છે. તેથી તેની રચના લાલ પથ્થરો એવી રીતે કુશળતાપૂર્વક જોડાયેલા છે કે દિવાલમાં ક્યાંય તમને તિરાડ દેખાતી જ નથી. જો મિત્રો, ગોઠવણી જેવા પ્રકારની છે લાલ પથ્થરની કે તિરાડ તમને દેખાતી જ નથી. અકબરે આ કિલ્લામાં જહાંગીર મહેલનું પણ બાંધકામ કરાવ્યું. જહાંગીરી મહેલમાં ગુજરાતી અને બંગાળી શૈલીના સ્થાપત્યની અસર એ સ્પષ્ટપણે આપણને દેખાય છે. શાહજહાંએ એ જિંદગીના અંતિમ દિવસો અહીં વિતાવ્યા હતા. મિત્રો, આ છેલ્લી લાઈન ખૂબ જ અગત્યની છે. પરીક્ષાની અંદર પૂછાય કે શાહજહાંએ જિંદગીના આખરી દિવસો ક્યાં વિતાવ્યા? તો આગ્રાના કિલ્લામાં. મિત્રો, યાદ રાખજો ખાસ, આગ્રાનો કિલ્લો આપણે ભણ્યા છીએ, બરોબર? પણ લાલ પથ્થરથી છે એટલે તમને એ લાલ કિલ્લો એને કે આપણે એને કહીએ છીએ, પણ આપણે ભણી રહ્યા છીએ આગ્રાનો કિલ્લો. મિત્રો, આજના જે હોમવર્કની અંદર એક હમ્પી અને આગ્રાના કિલ્લા વિશેની ટૂંક નોંધ તમારે હોમવર્કમાં કરવાની છે. અસ્તુ.